નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર જીઆઇડીસીમાં કોઈપણ જાતના બ્રાન્ડ વગર અને પેકેજિંગ કરી લુઝ સીડ્સ, ખેતી બિયારણ વેચાણ કરતા કંપની ઝડપાઈ જવા પામી હતી. જિલ્લા કલેક્ટરને ચોક્કસ માહિતીના આધારે સિજેન્ટા કંપનીના પ્રતિનિધિ તરફથી ફરિયાદ કરાઈ હતી.
ચોક્કસ વિગતના આધારે કરવામાં આવેલ ફરિયાદ અંગે જિલ્લા કલેક્ટરની સૂચના હેઠળ નાયબ ખેતી નિયામક, વિસ્તરણ અધિકારી અને તેમની ટીમ દ્વારા ફાર્મસન બાયોટેક કંપની પર વોચ ગોઠવી હતી અને ચોક્કસ માહિતીના આધારે અંતે યોગી એસ્ટેટ ખાતેની ફાર્મસન બાયોટેક સર્ચ કરતા ભીંડી અને ટામેટાના બિયારણ લુઝ સીડ્સ પેકેજ કરી છૂટકી વેચાણ માટે મૂક્યા હતા. જે અંગે સીડ્સ કંટ્રોલ ઓર્ડર હુકમ કલમ 8 હેઠળ કોઈપણ કંપની દ્વારા લુઝ સીડ્સ બિયારણ વેચાણ કરી શકાય નહીં, તેમજ તેને જે તે કંપનીના નામે અને તેની વિગત, બેચ નંબર તેમજ એક્સપાયરી ડેટથી માંડીને તમામ મજૂરી પેકેજ પેક કરી વેચાણ કરવાનું હોય છે. છતાં તમામ નિયમોને નેવે મૂકી વેચાણ કરવામાં આવી રહ્યું હોવાનું સામે આવ્યું હતું. આ અંગે નાયબ ખેતી નિયામક, વિસ્તરણ વિભાગ અધિકારી પ્રવીણ રાંકે જણાવ્યું હતું કે સીડ્સ કંટ્રોલ ઓર્ડર હુકમ કલમ 8ના